નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં National Federation of Cooperative Sugar Factories લિમિટેડનો seminar યોજાયો હતો, જેમાં એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને અંકલેશ્વરના ધારાસભ્ય અને પૂર્વ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નવી દિલ્હી ખાતે ગત તારીખ 10મી ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતા હેઠળ National Federation of Cooperative Sugar Factories લિમિટેડના સુગર ઇન્ડસ્ટ્રીઝ સેમિનાર યોજાયો હતો, જેમાં એનએફસીએસએફના અધ્યક્ષ હર્ષવર્ધન પાટીલ, સહકાર રાજ્યમંત્રી કૃષ્ણપાલજી અને એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને અંકલેશ્વરના ધારાસભ્ય તથા પૂર્વ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિત સુગર ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્ષમતા પુરસ્કારો 2022-23 સ્પર્ધા માટે દેશભરમાંથી 92 સહકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો. આ સેમિનારમાં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહે સહકારી બહેનો અને ભાઈઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેઓના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારી આઠ સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર 2022-23 હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પુરસ્કારો સહકારી ખાંડ મિલોને તેમની કાર્યક્ષમતા વધારવા, વધુ વૈકલ્પિક આવકની તકો શોધવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને નફો વધારવા માટે પ્રોત્સાહિત કરશે.
सरकार से कहे कि सहकारिता को कानून में ढलते हुए भी लगभग लगभग 125 साल हो गए। गुजरात, महाराष्ट्र, तमिलनाडु, कर्नाटक, कई सारे राज्यों ने इसमें पायोनियर का काम किया और देश भर में सहकारिता आंदोलन को मजबूत करने का काम आजादी के पहले ही भी।
शाह साहब को हमारे निमंत्रण को स्वीकार करने तथा दक्षता पुरस्कार प्रदान करने के लिए समय देने के लिए उनका धन्यवाद करता हूं और साथ ही चीनी उद्योग को उनके द्वारा दिए जा रहे समर्थन और मार्गदर्शन के लिए भी समस्त चीनी उद्योग की ओर से आभार व्यक्त करता हूं।
Mintu Modi, Jansakshi news, Ankleshwar.